દારૂ દારૂ.
બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી અલીપુરા ચોકડીથી ડભોઈ રોડ ઉપર જ્યાં ડિવાઈડર પૂર્ણ થાય છે, ખત્રી બ્રધર્સની સામેનો જે ભાગ કહેવાય ત્યાં એક અકસ્માત સર્જાયો. બે બાઇકો સામસામે ભટકાઈ. એમાં એક બાઇક છે તેમાં દારૂ પડેલો હતો એની બેગ્સમાં ચાલકની સાથે એના અંગ જડતી લેતા એના જે એની રેગજીની બેગ હતી એમાં દારૂ ભરેલો હતો, દારૂ ભરેલી બેગ પડી અને લોકો લૂંટફાટ કરવા મચી પડ્યા. તસવીરમાં દ્રશ્યમાન થાય છે. પલ્સર લઈને મધ્યપ્રદેશનો કઠીવાડા એટલે કે ચાંદપુર ચેકપોસ્ટ છે ત્યાંનો એક છોકરો છે જે યુવાન નવલસિંહ દેવલિયાભાઈ રેવલિયાભાઈ મસાણિયા ભીલાલા, તે મસાણિયા ફણિયા ચાંદપુર ખાતે રહે છે, કઠીવાડા તાલુકાનો, અલીરાજપુર જિલ્લો. ત્યાંથી એ દારૂની ખેપ મારતો અહીંથી નીકળતો, દારૂ પીધેલો હતો. પોલીસે આ અંગે બે ગુના નોંધ્યા છે અને દારૂ પીધેલી હાલતમાં એને અકસ્માત સર્જ્યો તે અને બીજો પ્રોહિબિશનનો કે દારૂની ખેપ મારવાનો, એમ બે અલગ અલગ ગુનામાં પોલીસ જાતે ફરિયાદી બની છે અને તપાસ કરી રહી છે. દારૂ ભરેલી રેગજીનની જે બેગ હતી તે નીચે પડી ગઈ. એ સાથે જ એ બેગની અંદરથી જે દારૂના જે બોટલ હતી એ બોટલો લોકો ઉપાડી અને એની લૂંટફાટ મચાવવા મળ્યા. એ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે લોકો પોતપોતાની મેળે એક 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 કરીને બોટલો પણ લઈ ગયા. પોલીસે જે ગુનો નોંધ્યો છે એમાં કુલ 60 બોટલ ઇંગ્લિશ દારૂ, 8100 રૂપિયાની કિંમત, કુલ મુદ્દામાલ એની બાઇક છે એની સાથે 48,100 રૂપિયાનો મુદ્દામાલ રાજસાત કરી કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. તસવીરમાં જેમ નજરે પડે છે, લોકો આ બેગમાંથી દારૂના હોલ અને બોટલો લઈને ચાલવા મળ્યા હતા. એ કોણ હતા અને દારૂનો જે આ રીતે લૂંટફાટ મચી છે, જે બાકી રહી છે એ દારૂ અંગેની પણ પોલીસ તપાસ કરશે એ પ્રકારની વાત પોલીસ સાથેની ચર્ચામાંથી અમને જાણવા મળી છે. બે ગુના નોંધવામાં આવ્યા છે, બંનેમાં એક જ ફરિયાદ પોલીસ જાતે ફરિયાદી છે અને આરોપી પણ આ જ આરોપી છે, નવલસિંહ રેવલિયાભાઈ મસાણિયા. તેઓની વિરુદ્ધમાં બે ગુના નોંધવામાં આવ્યા છે. બીએનએસ કલમ 281, 125 એ, મોટર વ્હીકલ એક્ટની કલમ 177, 184, 185 પ્રમાણે. તેમાં નવલસિંહ પલ્સર મોટરસાયકલ પર કેફી પીણાનો નશો કરી પૂર ઝડપે અને ગફલત રીતે હંકારી એક એક્ટિવા બાઇક GJ 34 D 9926 એનો અકસ્માત સર્જી સાહેદ ઋષિકેશ લક્ષ્મણ કુમારને ઓછી વધતી ઈજાઓ કરી હતી. એ પ્રકારની એ ફરિયાદ નોંધવામાં આવી છે. બનાવ લગભગ સવારે 11:30 વાગે બન્યો હતો અને જે ફરિયાદી છે દિલીપભાઈ શંકરભાઈ, જેઓ એએસઆઈ છે પોલીસ સ્ટેશનના, તેઓ જાતે ફરિયાદી છે. બીજી જે ફરિયાદ નોંધવામાં આવી છે એ જ સમયે ફરિયાદ નોંધવામાં આવી છે અને આ પલ્સર છે અને એનો ચાલક જે નવલસિંહ, બંનેની એને અકસ્માત સર્જ્યો છે. એ પલ્સરને પણ ગુનાના કામ માટે વાપરી છે એ પ્રકારનો ગુનો નોંધવામાં આવ્યો છે. અકસ્માત સર્જ્યો અને પોતાના અંગ કબજાના રેગઝીન સ્કૂલ બેગમાં ગેરકાયદે ભરેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો પ્લાસ્ટિકનો જથ્થો નંગ 60 બોટલો એ મળી આવી એ પ્રકારનો આ ગુનો નોંધવામાં આવ્યો છે. એમાં એમવી જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં પ્રોહિબિશન એક્ટની કલમ 65 AA અને 98(2) પ્રમાણે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે સઘળી કાર્યવાહી કરી છે. અકસ્માત સર્જાયો ત્યારે જે ચાલક છે તે પણ ઈજાગ્રસ્ત થયો હતો. પોલીસ તેને દવાખાને, સરકારી દવાખાને સારવાર કરાવી હતી અને જે સાહેબ છે, જેઓ ઋષિકેશભાઈ લક્ષ્મણ કુમાર, તેઓને પણ ઓછી વધતી ઈજા થઈ હતી, તેઓ પણ દવાખાને સારવાર લીધી હતી. પણ આ બનાવ બન્યો તે વખતના દ્રશ્યો ખૂબ નોંધપાત્ર છે અને બોડેલીમાં ટોક ઓફ the town, કારણ કે દારૂની બોટલોની લૂંટફાટ સર્જાય એ પ્રકારના ટીવી ચેનલો પર ન્યૂઝ ચાલી ગયા છે દિવસ દરમિયાનમાં. અમે આ સમી સાંજે બતાવી રહ્યા છે. તમે જુઓ કે જે રીતે બોટલો છે એની કેવી રીતે લૂંટફાટ લોકો કરી રહ્યા છે. લોકો પોતપોતાની મેરે બોટલો લઈને એને ઢીંચવા માટે, પીવા માટે લઈ જતા હશે, આપણે એવું માનીએ. બનાવમાં જે બે બાઇકો હતી, અકસ્માત સર્જાયો, એ બંને બાઇકો પણ આપણે દેખી શકીએ છીએ. એક પલ્સર બાઇક છે જેની પર દારૂની ખેપ મારવામાં આવી હતી. મધ્યપ્રદેશનો યુવાન, પોલીસે એને ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. એ સાથે આજે બેગ છે રેગઝીનની, જેમાં દારૂનો જથ્થો હતો તે પણ જોઈ શકીએ છીએ.